વિપક્ષ માટે એમનું કામ છે કરે એ અલગ વિષય છે પણ આખા એક પ્રકરણને બે દ્રષ્ટિએ જોવાની આવશ્યકતા હતી એને બદલે એને એક તરફ લઈ જવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે તે યોગ્ય નથી બેઝિક વિષય એ હતો કે નાનામી પત્રિકાનો મુદ્દો હતો જેનો એક ખૂબ મોટો રોગ ચાલી રહ્યો છે એની સામે આ વિષયની તપાસમાંથી એ તપાસના કારણે જે પ્રશ્ન ઉભો થયો છે એને મુખ્ય પ્રશ્ન બનાવવાનું કોંગ્રેસ નું આયોજન એ આપણી સમજ ની બહાર સર પોલીસ કર્મી સામે પગલા લેવા જોઈએ શું લાગે જવાબદાર પોલીસ કર્મી પોલીસ અધિકારી આપણા એસપી એના માટેની કમિટી નિમી દીધી છે અને એમાંથી મને શ્રદ્ધા છે કે યોગ્ય કાર્યવાહી થશે અમરેલી માં જૂથવાદ છે સર સર અમરેલી માં સર અમરેલી માં જૂથવાદ ની વાત છે એક તમારું જૂથ છે એક વેકરિયાનું નું જૂથ છે કોંગ્રેસ એવા આક્ષેપ કરે છે એના હિસાબે આ બનાવ બન્યો છે મારા જૂથ અંગેની માહિતી મારી પાસે નથી ઓકે સાહેબ ઓકે